આરોડા હે ને, પછી આને અટાણે નીંદો નહીં તો ઘઉંની આયરે આય પાકી જાય.
માંડવી થઈ જાય ને?
માંડવી થઈ જાય પાછી.
પાછી.
પાછા દોડવા મળે થવા.
લાઈટ આમ ફરે ઈ.
ફરતી કોર ફરે ઈ.
ફરતી કોર ફરે. એને વાયર જોઈજો, લાઈટ પાવર વગર હાલે નહીં. નવા જાયરું છે, આ નવ વાયરું.
આય નવ.
ગારો ગારો ભીનું થઈ ગયું બધું એમ જો.
તમારા જૂતા બગડી ગયા.
બગડી જ ગયા ને, આમ જોતો લોંદા.
ક્યાં?
ચોઈટા જોજી.
હાલ હવે.
એક એક મણ ના એક એક બુટા થઈ ગયા.
મને તો હજી દેખાય જો. આયરું.
દેખાય તો જાઓ જોવો તમે, માને જો.
મારે નથી ગણવી. જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? મજામાં ને? મજામાં જ હશો. ચાલો, આજે આપણે મિત્રની વાડી આવી ગયા, રાજકોટ. ઘઉં વાવ્યા હતા તે દી આવ્યા હતા, હવે મોટા થઈ ગયા. ચાલો આટો મારીએ.
વાહ, બધી બાજુથી દંડુડા પડે કુવામાં.
મોરું પાણી છે.
અત્યારે તો મોરું જ થઈ ગયું હોય ને.
અત્યારે મોરું થઈ જાય, તો ચોમાસું જાય છે.
આપણે સરસ ઘઉંનો ઉગાવો હાઈ ક્લાસ આવી ગયો. ચાલો બતાવીએ તમને. જો મિત્ર, મસ્ત હાઈ ક્લાસ ઘઉં ઉગી ગયા. કેટલા દિવસ થયા?
આમાં ખડ દેખાય?
આમાં ખડ ના દેખાય.
કેમ ના દેખાય?
ઘઉં જેવું જ હોય ખડ.
લ્યો.
એટલે ખડ ના દેખાય.
15 દિવસ થયા. 15 દિવસ ને 15 દિવસમાં હજી 6 કલાક ઘટે.
ઘટે છે.
કેવા મસ્ત થઈ ગયા.
સરસ ઉગાવો, એકદમ હાઈ ક્લાસ.
આમાંય ખડ હોય જો, તમારે નીંદવું જ હોય તો ખડ તો હોય ને.
એ તો માંડવી છે.
અરોડા હે, અરોડા જો.
માંડવીના અરોડા કહેવાય.
અરોડા ઉગી ગયા.
માંડવીના અરોડા ઉગી ગયા.
ઘઉં ઉગે તો અરોડા તો ઉગે જ ને.
લાઈનું કેવી હાઈ ક્લાસ દેખાય છે અત્યારે.
પછી આને અરોડા હે ને, પછી આને અટાણે નીંદો નહીં તો ઘઉંની આયરે આય પાકી જાય.
માંડવી થઈ જાય ને?
માંડવી થઈ જાય પાછી.
પાછી.
પાછા દોડવા મળે થવા.
પાછા દોડવા મંડે થવા માંડવીને.
ના થાય દોડવા.
ના થાય?
હવે. બીબડા બીબડા થાય.
મેં તો કીધું દોડવા થવા માંડે.
દોડવા થોડા થાય.
તો પાછી માંડવી થઈ જાય ને, ખાંડી બે ખાંડી દોઢ ખાંડી.
જો આપણો દેશી જુગાડ.
દેશી જુગાડ.
ઘઉંનું રખોલું રાખે ઈ.
આ આપણે આખી લાઈટ આમ ફરે ઈ.
ફરતી કોર ફરે ઈ.
ફરતી કોર ફરે. એને વાયર જોઈજો, લાઈટ પાવર વગર હાલે નહીં.
પાવર જોઈ હો.
પાવર જોઈ.
ડાયરેક્ટ પાવર જોઈ ઓનલાઈન.
આ એ નવ લે.
એ ઓહો, આમાં ગણવી પડે, મને ના આવડે.
નવ એરું. ના ના, ગણવાની જરૂર જ નથી. આ તો હવે મને આવડી ગયું.
હવે પાકું ને?
નવ જ હોય.
તો હવે છોકરાઓની જેમ શીખવાડવું નહીં પડે ને?
નહીં, શીખવાડવાનું નહીં. નવ જ આયરું છે. આ એ નવ આયરું.
આ નવ.
હો.
અને ઓલા ધાણામાં કેટલી હતી?
ધાણામાં 6 કે 5. એ તો કાલ જોઈ લેવું આપણે. જાવું તું.
આજ જોઈ આવો ને, શું વાંધો?
ના, આજ નથી જવું, આજ મોડું થઈ જાય.
એમ? ઘઉં બાકી એક હરખા ઉગી ગયા હો, મસ્ત.
મકાઈ મોટી થઈ ગઈ જો.
હે, આ મકાઈ દેખાય તો હે, હવે અહીંયા જવું પડે જોવા.
High class. ચાલો મકાઈ જોઈએ હવે.
મકાઈ માટું મારવો જોઈએ નહીં?
ઘઉંનો પોક ખાવા બધા આવજો, હજી તો નાના નાના છે, મોટા થાય.
ઘઉંનો પોક
ઘઉંનો પોક થાય ત્યારે.
હજી 3, 3.5 મહિના પછી.
ઓહો, 3 મહિના પછી થાય?
હા, 3 મહિના પછી ઘઉં થાય.
તો મેં તો અગાઉ વહેલા જ બધા મિત્રને બોલાવી લીધા.
એટલે ઘઉં પાકે પછી એવું કે?
હા, ઘઉં પાકે ત્યારે. તો તો સોરી હો, 3 મહિના તો બહુ જાજુ કહેવાય.
એમને એમ થોડા ઘઉં થાય.
રોજ રોજ અમને બતાવતા રહેવું તમને. મોટા થાય પછી પોક થાય.
તમારે તો શું ઘઉં ઘરે ડબ્બામાં ભર્યા હોય?
હા.
એટલે સીધા દરાવાના જ હોય.
દરાવાના જ હોય.
આ થાય કેટલા દીએ?
આમાં કેટલી વાર ખાતર નાખ્યું?
અહીંયા ડબ્બામાં આવે એક જ વાર.
એક જ વાર નાખ્યું પાયાનું?
પાયાનું એક જ વાર ડીએપી.
પાણ ચાલુ છે આમાં ઘઉંમાં પાય કે કેમાં?
10 કિલો ઘઉં પાવાનું ચાલુ જ છે.
હા, તો
જોડો ભાઈ જાય નાકું વારવા.
હા, ઓલી સાઈડથી પાતા આવે. હા, જો એ ભાઈ ઘઉં પાય છે, એટલું ભીનું છે અહીંયા.
ત્રીજું પાણ હાલે.
હા, ત્રીજું પણ હાલે. પણ તો જો હુકાઈ ગયું હાવ.
તે હુકાઈ જ જાય ને, ત્રીજું પાણ હાલે. બે પાણ ઉપરા ઉપર પાય ને પછી મૂકી દીધા હતા.
હા.
ત્રીજું પાણ હાલે.
પાવર છે એટલે વાંધો નથી આવતો.
પાવર ગયો.
જો અવાજ આવ્યો તો કંઈક આગળ.
વાહ, ભડાકો થયો સામે ભૂરા, સામે ટીસીએ ભડાકો થયો.
સામે ભડાકો થયો એટલે લાઈટ ગઈ.
લાઈટ વહી ગઈ.
આ ભૂરો બિચારો વિચાર કરે છે, ક્યારે વરવા જાવ કે પાછો જાવ?
પાછો આવતો રહ્યો જો.
હવે પાછો આવ્યો હોય તો કહો.
એને અવાજ સંભળાણો.
હા.
આપણને અહીં સુધી અવાજ સંભળાણો હોય તો એને સંભળાણો હોય ને.
હા.
પાછો આવતો રહ્યો.
સારું, હાલો આપણે મકાઈ જોઈ આવીએ.
નાકું વારવા જાતો જાતો છે વાં છે જોજે, હવે પાવર જાય તો કેવડી રામાયણ.
કેવડી રામાયણ થઈ તો.
પાછી આ તો ઠીક અહીંયા હતો, નકર વાં ચાલુ કરવા પાછી અહીંયા આવવી પડે ને પાછું વાં જવું પડે.
પાછું ચાલુ કરવાનું, પાછું ઓલી બાજુ જવું પડે.
તો
ઢાર આપણે આમ છે, ઓલી બાજુથી આ બાજુ, એટલે પાણી ઈ બાજુ જ ચડાવે.
હા, વાય અહીંથી આમ જાય.
આ કૂવો આ બાજુ છે અને પાણી પાવાનું છે આમ ઊંધું. આવું છે મિત્ર. ચાલો જઈએ આપણે મકાઈ જોવા.
હવે બે પાણ પાયા, ઉગી ગયા મસ્તીના. અને 10 કિલો વીઘે યુરિયા, ઓલા ડીએપી પાયાનું ખાતર.
પાયાનું ખાતર,
બસ હવે આ પાણ પાઈ જાય ને, પછી માંથી ચાલુ કર્યું, આ પાણ પાઈ જાય આખે આખું, પછી યુરિયા.
પછી યુરિયા.
તમને ફાવે ને નાખતા યુરિયા?
હા, યુરિયા તો હાલે. આપણે દવા છાંટવાની ના હોય એમાં.
દવાઈ હોય ને પછી કાંઈ પ્રોબ્લેમ જ ના હોય. બિચારા નાના નાનામાં શું હજી દવા,
હજી તો આ કૂણું કૂણું છે, એક ક્લાસ ઉગાવો સરસ આવી ગયો ઘઉંનો.
હજી કાંઈ આમાં દવાની કાંઈ જરૂર ના હોય. આને થોડુંક નાના હોય તે ઓલા કેમ ગોળ ઘી ને ખવડાવે,
પાણી પુષ્કળ જોઈ ઘઉંને, બીજું બધું ઓછું હોય તો હાલે.
પાણી જોઈએ તો ઘઉં ને તો 10-12 પાણ હોય ને તોય ઘટે.
એમ તો પાણી પુષ્કળ જોઈએ, પાણી વગર ના થાય.
જેમ ઘઉંને પાણી પાવે એમ સારું, દાણે મોટા થાય, સારા થાય.
હા,
ખાતર ઓછું જોઈએ.
ખાતર થોડું જોઈએ એમ.
હા, ખાતર ઓછું જોઈએ, તો પાણી ને પાણી તો ફૂલ જ જોઈએ. 3-4 વાર યુરિયા નાખે,
કેટલી વાર
3 વાર 4 વાર નાખે યુરિયા, તો પાકી જાય.
ત્યાં તો પાકી જાય. હું
હો
માંડવી પાકી જાય. અરોડા
અરોડા નહીં, ઘઉં.
મેં કીધું તમે કે પાકી જાય, મેં કીધું અરોડા પાકી જતા હશે,
અરોડા તો પાકી જાય, તારા જેવા નીંદે નહીં તો.
નકર ઘઉં
નીંદવાની આરો થાય તો પાકે.
અરોડા.
હાલ ને વાતું કરતી ભાઈ, આમ જાવું મારે વા.
મકાઈ જોવાનું કીધું તમને તો તમે પાછા વાતું વર્ગી ગયા.
હા હાલો, એક તો આમાં હલાતું નથી, ઘઉંમાં ભાંગી જાય જો આમાં.
હાલો આપણે જો મકાઈ અહીંથી દેખાય છે પણ થોડીક દૂર છે. હાલો અહીંયા જઈએ અને બતાવીએ કેમ બાકી.
ઘા ભેગી ભાગી ઘા
મસ્ત થઈ ગયો, મોટી થઈ ગઈ. પાણી ચાલુ છે મકાઈમાં,
ગારો હે અંદર.
ગારો છે, કઈ રોગ છે નહીં. જો એકદમ કૂણી મસ્ત.
હા એકલા થઈ ગઈ,
આ વચ્ચે થોડોક ખાડો રહી ગયો ગુંડું કા.
ઊંડું નથી રહી ગયું, નાની રહી ગઈ.
હા, એટલે થોડીક નાની રહી ગઈ, બાકી સરસ હાઈ ક્લાસ થઈ ગઈ મકાઈ.
અને એટલામાં ખાવા પીવાનું ઘટે છે.
આ જો અત્યારે પાણી ચાલુ, આમાં પાણી પાયું જ લાગે.
હમણાં જ પાયું
ઓલા ભાઈ કહેતા ઘઉંમાં પછી ચાલુ કર્યું કા, મકાઈ પૂરી કરી
અને પાણી પછી ઘઉંમાં ચાલુ કર્યું.
પછી ઘઉંમાં ચાલુ કર્યું.
મકાઈ સરસ હાઈ ક્લાસ.
આજુ વખતે મકાઈ સારી થાય.
આ વખતે એક નંબર, આમાં કઈ ઘટશે જ નહીં. તમને આની પહેલા ત્યાં કીધું તું, ઉગાવો આવ્યો હતો ત્યારે કીધું તું જ, ત્યારે કીધું તું જ કે હાઈ ક્લાસ થાય, આમાં કઈ ઘટશે જ નહીં.
કયા સારું હતું કા?
મકાઈ જો.
ખાલી હાયરું ગણતા જ નહોતી આવડતી.
ના ના, આયરું તો ગણી હતી ને.
કેટલી? 8 9.
હા, મકાઈમાં તમે કહેતા હતા 8 હતી, મેં તો કીધું જ 9 હતી.
અટાણે બતાવો છે કેટલી હાયરું છે?
હવે દેખાય અત્યારે?
કા ના દેખાય?
અત્યારે આયરું કેમ દેખાય એમાં મકાઈમાં?
ના ના, ત્યાં તો બહુ નાટક કરતા હતા ઘણો ઘણો.
અત્યારે તો નીચે જોવું પડે અહીંયા સાઈડે.
નીચે નથી જોવું, આમ આયરું આમ જોઈને ખબર પડી ગઈ. બબે બબે હે એકમાં,
2ની સંખ્યા, એકમાં 2, 2 4.
એકમાં બે.
જો અહીંયા ભીનું છે બધે,
ગારો ગારો,
ગારો ગારો ભીનું થઈ ગયું બધું. એમ જો
તમારા જૂતા બગડી ગયા.
બગડી જ ગયા ને. આમ જોતો લોંદા ચોઈટા જોજી, એક એક મણ ના એક એક બુટા થઈ ગયા.
ક્યાં હાલ રે. હા તો ભાઈ ખેતી કરવી હોય તો કરવું પડે ને બધું.
ખેતી કરવી હોય તે આ ખેતી કરવામાં હું ખાલી તમને લાઈનો હાયરું બતાવવા ગઈ, બીજું કઈ કર્યું?
તમને ક્યાં કોઈ આ વાહે ધોરું મૂકે હે, ખાલી પાણી વારવાનું હોય.
ખાલી હાયરું બતાવવા ગઈ કે તમે કહો કેટલી હાયરું છે તો તને દેખાય હાયરું. આ મારા બૂટ બગાડ નાખ્યા.
મને તો દેખાય હજી,
બોલો તો દેખાય તો જાઓ જોવો તમે, માને જો તો કઈ.
મને તો હજી દેખાય. જો આયરું મારે નથી ગણવી.